હવે ભાઈ આવડા એમ કહે કે અમે ચોવીસ કલાક વીજળી આપશું, તો ઓલરેડી ચોવીસ કલાક તો ભારતીય જનતા પાર્ટી વીજળી આપે જ છે, તો આવડા હું છવ્વીસ કલાક આપવાના છે? એલા ભાઈ, જરાક વિચાર કરીને તો બોલો, કંઈક હોમવર્ક કરીને આવો તો જનતા તમને વોટ આપે. આમાં જનતા દાંત કાઢે. તમે વોટ લેવા આવો કે ભાઈ ડાયરા કરવા આવો? આ તો ડાયરા જેવું થઈ જાય. વર્ષોથી, છેલ્લા કેટલા વર્ષોથી નર્મદા બંધનો મુદ્દો હાલ્યો આવતો હતો અને ઊંચાઈ માટેની મંજૂરી સરકાર આપતી નહોતી કેન્દ્રમાંથી. આ એક સત્ય હકીકત વાર્તા છે ને આ વાત આપણા આદરણીય રૂપાલા સાહેબ અનેક સભાઓમાં કરી ચૂક્યા છે, છતાં આ લોકોને કાને અવાજ જાતો નહોતો. એ નર્મદા બંધની ઊંચાઈનું કામ નરેન્દ્રભાઈ મોદીની સરકાર આવતા પહેલી જ બેઠકમાં એ નિર્ણય લેવાઈ ગયો અને એ ફાઇલ મંજૂર થઈ ગઈ સાહેબ. માટે વધાવો નરેન્દ્રભાઈ મોદીની સરકારને તાળીઓથી. આ તમે વિચાર તો કરો, જનતા સાથે કેવી રમત રમે, છેતરપિંડી કરે કે નર્મદાની અંદર વધુ પાણી સમાય તો એનો ખેડૂતોને વધારે લાભ મળે, પણ એ કામ આ લોકોને થવા દેવું જ નહોતું. આજ વર્ષોથી મુદ્દો લટકાવી રાખ્યો અને એ મુદ્દો પહેલું જ કામ આપણા નરેન્દ્રભાઈ મોદીએ દિલ્હીની ગાદી ઉપર બેહતા સાહેબ ખેડૂતોને આનંદિત કરી દીધા, આપણા ગુજરાત રાજ્યને આનંદિત કરી દીધું. આ નરેન્દ્રભાઈ મોદીની સરકાર કામ કરે છે. અને આવડા સા પાણી પીધા વગરના નીકળી જ જાય સવારના પોરમાં કે મોદી સાહેબ કાંઈ કરતા જ નથી, કાંઈ કરતા જ નથી. એટલે ભાઈ, ન કરતા હોય તમે એકો આઠને શું કામ ફોન કરો છો? હાંડિયા ગાડીમાં જાઓ, ધીમે ધીમે હાંડિયો હાલો જાય લીમડો ખાતો ખાતો ને બગોદરા ચોકડીએ પોલો તક પોલો પોગો તો કદાચ રામ બોલો ભાઈ રામ થઈ જાય. દી ઉગે ને એક જ કામ મોદી સાહેબને વાતો જ કરવાની. જરાક વિચાર કરો, કેવા વડાપ્રધાનના દેશને મળ્યા છે સાહેબ. દુનિયા જેને સલામ કરવા માંડી, દુનિયા જેને સલામ કરવા માંડી અને દુનિયાના મહત્વપૂર્ણ નિર્ણયો નરેન્દ્રભાઈને પૂછીને લેવામાં આવે છે, એ નરેન્દ્રભાઈ મોદી આપણને મળ્યા છે. તો હવે આવડાને પીળું જ દેખાય આંખમાં, એનું કરવું હું? ચૂંટણી પતી જાય પછી રાજકોટથી સ્પેશિયલ ડૉક્ટરો આંખના બોલાવીને આ બધાને ચશ્મા કઢાવવા પડશે. ત્યાં આ ભારતીય જનતા પાર્ટીના કરેલા કાર્યો આ લોકોને દેખાશે.